રાજકોટ શહેરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સોળ વર્ષીય સગીરાને ફિલ્મમાં હિરોઈન બનાવવાની લાલચ આપીને તેની સાથે છેલ્લા દોઢ વર્ષ દરમિયાન અનેક વખત દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે આ મામલાની ફરિયાદ રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા પોલીસે તાત્કાલિક અસરથી પચીસ વર્ષીય જયેશ ઠાકોરની ધરપકડ કરી લીધી છે અને કોર્ટમાંથી તેના બે દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મળતી માહિતી અનુસાર રાજકોટના એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ વિસ્તારની એક મધ્યમ વર્ગની પરિવારની દીકરી સાથે આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. જ્યારે ગુરુવારે સગીરાએ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી જયેશ ઠાકોર ફિલ્મ મેકિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું તેમજ કોળી ઠાકોર સેનાનો પ્રમુખ અને કોંગ્રેસ સાથે પણ જોડાયેલો હોવાનું બહાર આવે છે. ત્યારે ફરિયાદને આધારે પોલીસે કલમ ચોસઠ બે અને પાસઠ એક તેમજ પોક્સોની કલમ ચાર અને આઠ મુજબ ગુનો દાખલ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે લગભગ બે વર્ષ પૂર્વે તેણે ઇન્સ્ટાગ્રામ પર ગુજરાતી ફિલ્મ કલાકાર બનવા માટેની ઓડિશનની જાહેરાત જોઈ હતી અને ત્યાં આપવામાં આવેલા નંબર ઉપર તેમને કોન્ટેક્ટ કર્યા બાદ તે પોતાના માતા સાથે રાજકોટના પાટીદાર ચોક પાસે આવેલી જયેશ ઠાકોરની ઓફિસ ખાતે પહોંચી હતી. ત્યારે શરૂઆતમાં જયેશ ઠાકોરે સગીરાને કહ્યું હતું કે તેને ડાયલોગ પ્રેક્ટિસ કરવાની જરૂર છે અને થોડા મહિના બાદ તે પોતાની ફિલ્મમાં તેને હિરોઈન બનાવશે. ત્યારે આ રીતે તેણે સગીરાને પોતાની જાળમાં ફસાવી લીધી હતી અને પ્રેક્ટિસના બહાને જયેશ ઠાકોરે સગીરાને અયોગ્ય રીતે સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો હતો ને તેને પોતાના હાથમાં ભીડીને કિસ કરી પણ હતી અને ત્યારે આ હરકતથી ડરીને સગીરાએ ત્યાં જવાનું બંધ પણ કરી દીધું હતું. પરંતુ પછી જયેશ ઠાકોરે સગીરાની માતાને વિશ્વાસમાં લીધી અને જણાવ્યું કે તે તેની બહેન માને છે અને દીકરીમાં ઘણું ટેલેન્ટ છે એમ કહીને ફરી સગીરાને ઓફિસ બોલાવવા લાગે છે. ત્યારે એક દિવસ પ્રેક્ટિસ દરમિયાન જયેશ ઠાકોરે સગીરાને ખાણીપીણીની વસ્તુ ખવડાવી અને જેના કારણે તે અર્ધ બેભાન હાલતમાં જતી રહે છે અને આ દરમિયાન તેનો લાભ ઉઠાવીને જયેશ ઠાકોરે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ વિરોધ કરતા તેણે કહી દીધું કે ફિલ્મ લાઇનમાં તો આવું જ ચાલતું રહેશે અને સાથે જ ધમકી પણ આપી કે જો તું આ બાબત જાહેર કરીશ તો તને ફિલ્મમાં રોલ નહીં મળે. ને આ રીતે છેલ્લા દોઢ વર્ષ દરમિયાન આરોપીએ પોતાની ઓફિસમાં અને ફ્લેટમાં અનેક વખત આ દીકરી સાથે શારીરિક શોષણ કર્યું છે. અને ત્યારે આ ઘટના અંગે રાજકોટના એસીપી રાધિકા ભરાઈ વધુમાં શું કહી રહ્યા છે તે આપણે પહેલા સાંભળીએ.
ગાંધીગ્રામ ટુ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલો છે.
જે છત્રપતિ શિવાજી મહારાજ વખતના જે કંઈ પણ શસ્ત્રો હતા, તલવાર, લાકડી, ભાલો, સુરુલ, એવા આઠ શસ્ત્રો હું શીખવાડું છું.
આની વિગત એવી છે કે આરોપી છે જયેશ હંસરાજ ઠાકોર, આ જયેશ હંસરાજ ઠાકોરે એક પંદર વર્ષની છોકરી સાથે છેલ્લા બે વર્ષની અંદર પંદરથી સત્તર વખત દુષ્કર્મ આચરેલ છે.
Rajkotમાં બે જગ્યાએ બ્રાન્ચ હોલથી આગળ પરિમલ સ્કૂલની સામે આરએમસીના જે ગેમ ઝોન બનેલા બનેલા છે, ત્યાં તલવારબાજી, લાકડીબાજી અને આઠ જાતના શસ્ત્ર હું શીખવાડું છું.
એને ગુજરાતી ફિલ્મમાં રોલ અપાવવાની લાલચ આપી અને પોતાની ઓફિસે બોલાવી અને આ છોકરી સાથે દુષ્કર્મ આચરેલ છે અને આ જે દીકરી છે એના દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
થોડીક જ વારમાં, દસ મિનિટમાં પરફોર્મન્સ ચાલુ થશે અને જે કોઈને પણ એડમિશન લેવું હોય તે લોકો તે લોકો ત્યાં આરએમસી ગેમ ઝોન આવીને એડમિશન લઈ શકે છે. જય શ્રી રામ.
આ જે જયેશ છે એના રિમાન્ડ પણ બે દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને જયેશ દ્વારા અન્ય આવો કોઈ ભોગ બનનાર છે કે કેમ અને આ જે દીકરી છે ભોગ બનનાર એની સાથે જે જે જગ્યાએ એણે દુષ્કર્મ આચરેલું એ તમામ વિગતની તપાસ ચાલી રહી છે.
સર, કઈ કઈ કલમ હેઠળ ગુનો છે તે નોંધવામાં આવ્યો?
જે બીએનએસની કલમ ચોસઠ બે એમ આઈ અને પોક્સોની કલમ ચાર અને છ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં સોળ વર્ષથી નાની દીકરી છે એની સાથે દુષ્કર્મ આચરવામાં આવે તો એમાં જે કલમ લાગતી હોય એ તમામ કલમ લગાવવામાં આવી છે. આરોપીને તાત્કાલિક અટક કરી અને એના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. મેં કહ્યું એ રીતે કે ગુજરાતી ફિલ્મોમાં લાલચ આપવાની, લાલચ આપી ગુજરાતી ફિલ્મમાં રોલ રોલ આપવાની અને દીકરીને એની ઓફિસે બોલાવી અને એની ઓફિસે અને સાથે એનું એક ફ્લેટ છે ત્યાં ફ્લેટે પણ બોલાવી અને એની સાથે દુષ્કર્મ આચરેલ છે.
અન્ય કોઈ ગુના?
આ વ્યક્તિની બાકીની જે હિસ્ટ્રી છે એ બાબતની તપાસ ચાલુ છે અને આ જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ બે હજાર સોળમાં એક છેતરપિંડીનો ગુનો પણ દાખલ થયેલો છે.
Okay, thank you.
તો આ હતા એસીપી રાધિકા, જેમણે કહ્યું કે નાબાલિકને ખોટા લાલચથી ફસાવવાનું અને શોષણ કરવાનો આ કૃત્ય સખત ગેરકાયદેસર છે, જે સમાજ માટે ભયંકર સંકેત છે. ત્યારે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી રહી છે અને અમે તમામ પુરાવા એકત્રિત કરીને કડક પગલાં ભરવા પણ જઈ રહ્યા છે. ત્યારે ફરિયાદ બાદ યુનિવર્સિટી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે અને આરોપીની ધરપકડ સાથે કોર્ટમાંથી બે દિવસના રિમાન્ડ પણ મેળવી લીધા છે. સાથે જ બનાવની જગ્યાનું પંચનામું, મેડિકલ ચેકઅપ તેમજ પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ત્યારે પોલીસના મતે આ માત્ર એક ગુનો નહીં, પરંતુ યુવતીઓના સપના સાથે થયેલા ક્રૂર છેતરપિંડી છે. ત્યારે આ ઘટનાએ ચોંકાવ્યું છે કે કેવી રીતે ફિલ્મમાં કામ આપવાના ખોટા લાલચથી નાબાલિક દીકરીઓને શોષણના ખોટા ખાડામાં ધકેલી દેવામાં આવે છે અને સમાજ માટે આ એક મોટો ચેતવણીભર્યો સંદેશ છે કે માત્ર સોશિયલ મીડિયા, જાહેરાતો અને મોટા સપનાના દાવાથી પ્રભાવિત થઈને કોઈ પણ પગલું ભરવું ન જોઈએ અને તે પહેલા સો વખત વિચારવું પણ જોઈએ. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.